ભગવાનના પરમ ભક્ત શ્રી પ્રહલાદ મહારાજ જ્યારે એમના પિતાજી પાસે ગયા ત્યારે હિરણ્ય એક પ્રશ્ન પૂછે છે પ્રહલાદ મહારાજ ગુરુકુળમાં હતા અને જ્યારે ભણીને ઘરે આવ્યા તો હિરણ્ય પૂછ્યું કે બેટા તું જે ભણ્યો છો જે કંઈ શીખીને આવ્યો છો એમાં સૌથી સારી વસ્તુ કઈ લાગી જે શ્રેષ્ઠ તને લાગ્યું હોય એ કે ત્યારે પ્રહલાદ મહારાજ કહે છે તત્ સાધુ મન્ને અસુરવર્ય દેહી નામ સદા સમુદ્વિગ્ન દેયમ અસદ ગ્રહત હિત્વાત્મ પાતમ ગ્રહમન્દકૂપમ વનમ ગતો યદ હરિમાશ્રયિત માંશ્રેયિત એટલો સુંદર ઉત્તર પ્રહલાદ મહારાજ આપે છે એ કહે છે અસુરવર્ય કે હે અસુર રાજા જેવો છે પિતા પિતા નથી કહેતા અસુર વર્ય સંબોધન આપ્યું છે એને અને કહે છે હે અસુરરાજ મન્ય મારો એવો મત છે મારું એવું માનવું છે કે ગૃહ એટલે કે ગૃહસ્થ જીવન કેવું છે અંધકૂપમ એક અંધારા કૂવા જેવું છે હિતવાત્મત પાતમ આત્માનું પતન કરાવવા વાળું છે અને એટલા માટે આવા ગ્રહીને છોડી વનમ ગતો એને વનમાં જવું જોઈએ અને વનમાં જઈને શું કરવાનું પિકનિક કરવાની જ નહીં એટલે લોકો જાય છે ને જંગલમાં પિકનિક કરવા માટે નહીં વનમ ગતો યદ હરિમ આશ્રય વનમાં જઈ અને ભગવાન હરિનો આશ્રય લેવાનો છે તો અસુરવર્ય સંબોધન જ્યારે પ્રહલાદ મહારાજે આપ્યું પ્રસન્ન કે આ પિતા કરતા રાજા મને વધારે માને છે હોય ને માની લો તો એનો દીકરો જેને એમ કે એમ એ સાહેબ કદાચ આસુરી બુદ્ધિ હોય તો એ ખુશ થાય કે હવે આપણો દીકરો આપણને એમએલએ એ માને છે પિતા ઓછું માને છે અધિકારી વધારે માને છે એમ હિરણને કશીબો ખુશ થઈ ગયું અસુર વર્ય સંબોધન આપ્યું પ્રહલાદ મહારાજ કહે છે કે જેની બુદ્ધિમાં દુઃખ છે છે જેની બુદ્ધિ એવા દેહધારી માટે એવા જે જીવ છે આ સંસારમાં એ વનમાં જઈને ભજન કરે આ સારી વસ્તુ કોને ભજન કરવાનું છે દેહધારી વન કેવા તો કે છે સદા સમુદ્વિગ્ન સદા સમુદ્વિગ્ન નો અર્થ જે હંમેશા જે દુખી રહેતા હોય હંમેશા જે ચિંતામાં રહેતા હોય ટેન્શનમાં રહેતા હોય એને ભજન કરવાનું છે આ બધું મૂકી તો હવે કયો ટેન્શન કોને નથી જો તમે ચિંતા આખા ગામને છે આ સંસારમાં ભાગ્ય તમને એવો કોઈ માણા મળે જેને ચિંતા ન હોય અને ચિંતા છે એનો સૌથી બેસ્ટ દાખલો શું ખબર જોઈ લો એટલે ખબર ખબર પડી જાય જોઈને પડે આ ટેન્શનમાં છે કેમ કારણ કે જે અંદરનો ભાવ છે એ ફેસ ઉપર દેખાય આપણે પૂછવું પડે કઈ તકલીફ છે થોડા ઘટે છે એ પૂછો એટલે તરત એની ચિંતા વ્યક્ત કરે આ જગતમાં બધા ચિંતામાં બધા અને વધારે પેમેન્ટ હોય એટલે બીજા શું થાય દિવાળી નહીં થયું દિવાળી પછી આવશે કે નહીં એની ચિંતા અને એટલા માટે તમે જવો અત્યારે અત્યારે સીઝન લગ્નની ની શરૂ થઈ ગઈ એટલે કેમેરા કહેવું કેવું પડે સ્માઈલ તમે સ્માઈલ કરો કેમ છે જ નહીં કોઈ માણસ પ્રસન્ન ક્યારે હોય જયારે એને ચિંતા ન હોય અને આ બધા ચિંતામાં છે એટલે બધાને પડે સ્માઈલ પ્લીઝ જરા ફોટાવાળા આપણને ઉદાહરણ આપે જ આપણે કેટલા દુખી છીએ જો ચિંતા એવી વસ્તુ છે ને કે જે આપણને રાત દિવસ બાળ્યા કરે કવિ બહુ સુંદર કહે છે કે ચિતા એક વાર બાળે મૃત્યુ પછી શરીરને એક જ વાર ચિતામાં બળવું પડે છે ચિંતા બાળતી રહે અને આવા જે દુઃખી લોકો છે તો એક પ્રશ્ન એ થાય કે ભાઈ દુખ છે શું લોકો ચિંતામાં શા માટે છે તો એનો ઉત્તર આપતા પ્રહલાદ મહારાજ કહે છે અસદ ગ્રહાત અનિત્ય વસ્તુઓને પકડીને સુખી થવાની ટ્રાય કરે છે આ દુખનું કારણ એ છે અનિત્ય શું છે આ સંસાર અનિત્ય એટલા માટે કારણ કે આ સંસારમાં આપણે જેને પકડી રાખવા માંગીએ છીએ એ છૂટી જાય છે આપણા મનમાં એક વિચાર હોય કે મારું જે પરિવાર છે મારા જે સ્વજનો છે આ મારાથી ક્યારેય છૂટે નહીં આપણા બધાની ઈચ્છા છે કે નહીં આપણું પરિવાર હંમેશા બનેલું રહે એમ થાય કે હવે બધું વેલ સેટ થઈ ગયું છે ત્યાં કોક ઉકલી જાય જયારે જયારે આપણને એવું લાગે ને હવે ભોગવવાનો સમય આવ્યો છે ત્યાં કોક વહી જાય આપણે નથી ચાહતા ઈ જાય પણ જે જાય છે એને આપણે રોકી એકતા પણ નથી આ એક જ વાત એવી છે કે જ્યાં આપણે ઢીલા પડીએ બાકી તો કોઈનું સાંભળતા નથી કારણ કે મૃત્યુ ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી તો જે જે સ્વજનોને પકડી રાખવા છે પણ કાળ બધાને ખેંચી લે છે બીજું છે વસ્તુ બીજું છે સંસારની વસ્તુ જ્યારે જ્યારે જોઈએ ને તો આપણને એમ થાય કે આમાં સુખ છે બધામાં સુખ દેખાય કોઈને કપડામાં સુખ દેખાય કોઈને મોબાઈલમાં સુખ દેખાય કોઈને ફર્નિચરમાં સુખ દેખાય બધાની પોતપોતાની અલગ ડિમાન્ડ છે કેને આ જો મને મળી ગયો એટલે આપણે સુખી પણ જો વસ્તુમાં સુખ નથી આ સંસારની કોઈ વસ્તુમાં સુખ નથી સુખની ધારણા આપણું મન કરે છે અને સુખ જો હોય તો ક્યાંય મળવું જોઈએ માની લો એક નવો મોબાઈલ આપણે લઈને આવ્યા એ જે દિવસે લીધો ત્યારે જે આનંદ જે સુખ છે કેટલા દિવસ ટકે તમારો અનુભવ હશે ત્રણ દિવસ વધારે વધારે ત્રણ દિવસ જે કપડા આપણને બહુ ગમતા હોય આપણી અલમારી સુધી આવી ગયા કેટલા દિવસ ગમે છે ત્રણ દી પાંચ દી એનું સુખ હોય એના એ કપડા એક વર્ષ પછી જૂના થાય ને પછી આપણને જોવા ગમતા નથી અને ક્યારેક ક્યારેક આ માતાઓ તો છોકરાઓને ઢીબીને પહેરાવે હે તારું આટલું મોંઘું લીધું પહેરતો નથી ના પાડે ઓલો કે પણ આ વર થઈ ગયો જૂનું તોય પહેરી નથી પહેરવું એ ધોકાવી નાખે ઓલા બીજા ન પહેરતો અને એનું ઉદાહરણ જવા દો આપણી જ વાત લઈ લો કે કોઈ પણ કપડું આપણને બહુ ગમતું હોય પણ એ જૂનું થાય પછી આપણે જ પહેરીએ છીએ નથી પહેરતા તો જો એમાં સુખ હતું તો હવે ક્યાં ગયું સુખ નથી સુખ એમાં પણ નથી અને કોઈને ગુલાબ જામુનમાં સુખ લાગતું હોય તો ખવડાવો એને દસ અને એને પૂછો ભાઈ પેલા ગુલાબ જામુનમાં જે ટેસ્ટ આવ્યો તો એ તમને દસ માં આવે આ અનુભવ છે આપણે બધા કોઈ વસ્તુ આપણને બહુ ભાવતી હોય બહુ પ્રિય લાગતી હોય એને તમે ખવડાવો પહેલું આપે તેમ થાય ખરું હજી બીજી વાર મળે પાછું આપો ત્રીજી વાર ચોથી વાર પાંચમી વાર દસમું કે બારમું ગુલાબજામુન ખાય ને તો એને એમ લાગે કે આમાં ખાંડ છે જ નહીં સ્વાદ વયો જાય જો આ કપડું કે વસ્તુના સુખ તો બહુ લાંબા છે પણ ભોજનના સુખમાં અનુભૂતિ થાય કે જે વસ્તુ પહેલા કોળિયામાં પ્રિય લાગે ને એ વીસમાં માં કે પાંત્રીસમાં માં કોળિયાનો સ્વાદ રહેતો અને છેલ્લા કોળિયા ક્યારેય ભોજનનો સ્વાદ ન હોય તમે અનુભવ કરજો જામુન ગમે એટલું ભાવતું હોય પણ એક એની લિમિટ જયારે પૂરી થઈ જાય ને ત્યારે આપણને એ હા સ્વાદ વગેરે અનુભવ આપણને ખાંડ પહેલા ગુલાબજામુનમાં હતી ને એટલી બધા હારે જ બન્યા છે પણ સુખ ની અનુભૂતિ એમાં થતી નથી એનો અર્થ કે વસ્તુમાં સુખ નથી પણ આપણું માપદંડી છે કે આ વ્યક્તિ મને સુખી કરશે અથવા આ વસ્તુ મને સુખી કરશે અને હકીકત એ છે કે સુખ વ્યક્તિમાં પણ નથી અને સુખ વસ્તુમાં પણ નથી અને એને એને આપણે પકડી રાખવા ટ્રાય કરીએ છીએ કે આ મારી પાસેથી જવું ન જોઈએ અને જો સંજોગ ભાગ્ય કદાચ વયું ગયો તો આપણને એટલું દુઃખ લાગે છે એટલું દુઃખ લાગે છે પણ એક પ્રશ્ન પૂછીએ કે આ તમારું હતું આપણું હતું એ પૂછો જે આપણે કહીએ છીએ આ મારી છે એ અમુક સમય પહેલા તો પાસે પણ આ જ્ઞાન નથી અને એટલા માટે નાની નાની વસ્તુઓ છૂટે ને એમાં દુઃખ લાગે છે અને આ અજ્ઞાનનો પ્રભાવ અત્યારે સમાજમાં કેટલો દેખાઈ રહ્યો છે આ અજ્ઞાનનું પરિણામ આત્મહત્યા છે ફોન ન મળે તો લોકો મરી જાય છે સોનું નાનો એ ઘરાયણો ન મળે તો લોકો આત્મહત્યા કરે છે નાની નાની વસ્તુઓ માટે કેમ કારણ કે અજ્ઞાનનું સ્તર વધી ગયું છે જ્ઞાન નથી આજ બધાને સૌથી મોટી ચિંતા આ છે કે આ સમાજ અત્યારે કઈ બાજુ જઈ રહ્યો છે ઉકેલ કોઈ પાસે નથી શું કામ કારણ કે આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન જ્ઞાન છે અને જ્ઞાન મળે સત્સંગ દ્વારા સત્સંગ આપણે કરવો નથી આ તો ઠીક છે કે દાદા વૈયા ગયા છે ને એટલે અહીં બહેરા છે તો આ બધું સાંભળો આપણા જીવનમાં અભાવ સત્સંગનો છે અને સત્સંગ નથી એટલે જ્ઞાન નથી અને જ્ઞાન નથી એટલે એ ખબર નથી કે જીવન જીવવાનું કેમ અને આ સંસારમાં વ્યવહાર કરવાનો કેમ હવે સંસાર કે સંસારની વસ્તુનું જ્ઞાન જ નથી તો પછી એની અરે વ્યવહાર કેમ કરશો ઉટપટાંગ થશે તો એનું પરિણામ પણ ઉટપટાંગ નીકળવાનું છે એટલા માટે સત્સંગ જીવનમાં બહુ જરૂરી છે જેટલો પણ સમય મળે જ્યારે પણ સમય મળે સત્સંગ કરો કારણ કે આ આપણા જીવનને એક સાચી દિશા આપશે બાકી જો સરકાર છે સલાહ આપવાળાય છે આ બધા સમાજમાં આટા મારે છે પણ પ્રોબ્લેમ સોલ્યુશન ક્યાંય છે આ આત્મહત્યાનો રેટ વધતો જાય છે ઘટતો જાય છે આંકડા આંકડા પ્રતિવર્ષ ઉપર જાતા જાય છે આ ગ્રાફ ઉપર જાય છે શું કામ કારણ કે સોલ્યુશન જ્યાં છે ત્યાં ગોતવું નથી જ્યાં નથી ત્યાં બધા આટા મારે છે મોટા મોટા સેમિનારો કરે ને એમાં પછી મોટા મોટા સ્પીકરો આવે સમજાવવા માટે આ ન કરાય આપણે આમાં ન કરાય હું તમને એક સત્ય ઘટના કહું એક વાર એક બહુ મોટી કંપનીમાં મારો પ્રોગ્રામ હતો અને મારી યારે બીજા મોટિવેશનલ સ્પીકરો હતા બે હજાર મારે કલાક બોલવાનું હતું અને ઓલા બધાને ત્રણ ત્રણ ચાર ચાર કલાક અને વચ્ચે એમાં બ્રેક હોય એટલે એક રૂમ અમને સ્ટેજ વાંચ આપેલો બધા વખત ભેગા થાય રૂમમાં અમે ગયા તમે નહીં માનો જે ભાઈ વ્યાખ્યા આપતો કે આપણે વ્યસન ન કરવું જોઈએ થી બિલકુલ દૂર રહેવું જોઈએ ઈ સિગરેટ પીતો હતો અંદર મેં પૂછ્યું એટલે ભાઈ તું હજી હમણાં બહાર તો એમ કેતો હતો કે આ ન કરવું જોઈએ પ્રભુજી તમને ખબર ન અમારે કેટલું સ્ટ્રેસ હોય એ સ્ટ્રેસ ઓછો કરવા પછી આને બોલાવ્યો તો ફી આપીને સાંભળેલી વાત નથી જે મારા અનુભવની વાત કરું જ તમને આ સમસ્યા છે જે સમસ્યાનું સમાધાન આપે છે ને એની સમસ્યા કોણ સુલજાવશે આ કાર્ય કેવલ સત્સંગ કરીએ જે મનુષ્યને સ્થિર બનાવવો હોય કારણ કે જ્યારે ગીતા ભાગવત રામાયણ આના સત્સંગ આપણે સાંભળીએ છીએ ને ત્યારે આ સંસારના વિષય વસ્તુઓનું વાસ્તવિક જ્ઞાન આપણને મળે જો આ જ્ઞાન જે છે ને એ પ્રકાશ છે અને પ્રકાશમાં વસ્તુનું સ્વરૂપ યથાર્થ દેખાય અંધારું હોય તમે કોઈ અંધારા રૂમમાં વયા ગયા તમારા પગમાં કોઈ રસી આવી ગઈ આપણે એને સાપ માનીએ અંધારું છે હવે પગમાં આવી ગઈ રસ્સી આપણને એમ ખબર પડી કે આ સાપ આવી ગયો છે પગ નીચે આપણી હાલત શું હોય પરસેવો છૂટવા માંડે ને એસી એમાં ચાલુ હોય તોય પરસેવો થાય અને કોઈક આવીને એક સ્વીચ ઓન કરે પ્રકાશન જોવી કે આમાં દોરી છે આ તો નીચે ભાઈ તરત સમાપ્ત થઈ ગયો જેવી સ્વિચ ઓન થઈ ખબર પડી આ સાપ નથી રસી છે એટલે ભય તરત જ સમાપ્ત તત્ક્ષણ સમાપ્ત એમ સત્સંગમાં જ્યારે કોઈ વ્યક્તિ બેસે અને જ્યારે આ સંસારના વિષયમાં પોતાના વિષયમાં ભગવાનના વિષયમાં જ્યારે જ્ઞાન પ્રાપ્ત કરી લે એટલે એનો આ સાંસારિક ભય જે છે એ સમાપ્ત થઈ જાય ભયથી મુક્ત કારણ એ સમજી જાય એને દુઃખ નહીં લાગે શું કામ કારણ કે એ પહેલેથી જાણે છે કે આ બધું એક દિવસ છૂટવાનું છે અને બુદ્ધિમાન બની જાય જે ભવિષ્યમાં કાળ છોડાવી દે એની કરતા બેટર છે આપણે જ પેલા છોડી દઈએ પેલા સિક્યોર કરી લે છે પોતાને એનો ભય સમાપ્ત થાય કારણ કે યથાર્થ જ્ઞાન આપણને યથાર્થ વ્યવહાર શીખવાડે છે પણ જવો અજ્ઞાનમાં સુખ માટે લોકો રાત દિવસ મહેનત કરે છે સુખ મળતું નથી અને એટલા માટે કે સુખ આપણું લક્ષ્ય છે પણ નહીં આપણું લક્ષ શાંતિ છે આપણે શાંતિ જોતી છે અને આ બધા ગોતે માની લો ઘણું બધું જીવનમાં મળી ગયું પછી પૂછો હવે શું જોતું શાંતિ કઈક નદીનો કાંઠો ગોતે કઈક ગામડાના ખેતરો ગોતે જાડવા ગોતે આ મજા આવે શાંતિ છે આપણું અસલી ડેસ્ટિનેશન સુખ નથી શાંતિ છે અને શાંતિ આપણા જીવનમાં અધ્યાત્મ આપે જો ઘણી વાર લોકો એમ પણ કહેતા હોય કે સંતુષ્ટ જે હોય ને જેના જીવનમાં સંતોષ હોય ને એ સુખી હોય પણ સંતોષ કોને રાખવાનો છે એ શાસ્ત્રમાં વાત બધાએ વાંચ્યાનો બધા લોકો આ સંસારમાં જાણે છે કે સંતોષી નર સદા સુખી આવા સુવિચારો પણ આપણે વાંચ્યા છે સંતુષ્ટિ કોને રહે કોણ સંતુષ્ટ થઈ શકે જેની પાસે કંઈક છે એને સંતોષ કઈ છે જ નહીં એને તેમ કયો એટલે હાવ ઝુંપડામાં રહેતો હોય રોડ ઉપર જે મજૂરી કામ કરે એને કયો ભાઈ સંતોષ રાખજે એ રાખે જેની પાસે બે પાંચ અરબ પડ્યા હોય બે પાંચ કરોડ પડ્યા હોય એને કયો કે હવે સંતુષ્ટિ તો એ ઊભો રહી શકે સંતુષ્ટિ કોને રાખવાની છે કે જેની પાસે એટલું થઈ ગયું છે કે હું કાંઈ ન કરે તો જરૂર નથી એના માટે આ છે જેની પાસે કાંઈ છે જ નહીં હેમાં સંતોષ રાખે ભાઈ કાંઈ હોય જ નહીં એને તમે કહો કે સંતોષ રાખી શેમાં રાખે નથી સુખની વ્યાખ્યાઓ આપણે નથી જાણતા તો અજ્ઞાનમાં જે વિચારો આપણી અંદર આવે ને એમાં ને એમાં આપણે ગૂંચવાતા જઈએ એટલે જિંદગી થઈ જાય જલેબી જેવી એને વિચાર કરે ખરે સુખ માટે આ બધું કર્યું તો હજી સુખ તો આવ્યું નહી આપણે શાંતિની ખોજમાં છીએ એટલા માટે પ્રહલાદ મહારાજ કહે છે સુખ પાછળ કેટલું ભાગશો ભરતુ હરિજી એક શ્લોકમાં બહુ સુંદર વાત લખે છે કે બની શકે કોઈ વ્યક્તિ રેતીનું પીલાણ કરે રેતી જે છે ને એને મશીનમાં નાખીને પીલે શું કામ કે આમાંથી તેલ નીકળે તો આપણે બધા જાણીએ છીએ કે રેતીને પીલવાથી પીલવાથી કોઈથી તેલ નીકળે પણ એક વાર માની લો કે રેતી પીલવાથી તેલ નીકળે આવું સંસારમાં બની કે પણ સુખ આ સંસારમાંથી નીકળે આ ક્યારેય સંભવ નથી આ ક્યારેય નહીં થાય અને હું કામ નહીં નીકળે કારણ કે જેણે આ જગત બનાવ્યું છે એણે ગીતામાં કીધું છે દુઃખાલયમ અશાશ્વત આ જગત દુઃખ આપવા માટે છે આ દુઃખાલય છે જેણે બનાવ્યું છે એ કે છે કઈ સુખ નથી તમે ક્યાંય કાઢ લેવાના છે જે કંપનીએ જે પ્રોડક્ટ બનાવી છે એનું મૂળ મટીરિયલ એને જ ખબર હોય ને આમાં શું છે તો આ જગત ભગવાને બનાવ્યું છે અને ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે દુઃખાલયમ હેરજોના જગત દુખા લઈ છે અહીંયાનો હરેક વ્યક્તિ હરેક પદાર્થ જીવને દુઃખ આપવા માટે બનાવ્યો છે આપણા મનમાં વિચાર આવે કે તો સારું આપણને કેમ સુખ લાગે છે આપણને એટલા માટે કારણ કે એ દુઃખને જ આપણે સુખ માની લીધું છે માની લો આપણને પુત્ર પ્રાપ્ત થાય તો આપણે સુખી થઈએ ખુશ થઈએ કે આ દીકરો આવ્યો અને એ દીકરો બગડે તો દુઃખ થાય અને પાછો આપણો બગડે ત્યારે જ દુઃખ લાગે બાકી ગામમાં હજાર બગડે લાખ બગડે તો આપણને કોઈ ચિંતા નથી આપણા ઘરે જે પુત્ર છે એ બગડ્યો તો દુઃખ હવે એમ પૂછો તો કે આ છે કોણે ખબર છે એ નથી ખબર અમારા ઘરે આવ્યો એટલે અમારો આવે માનો વીસ વર્ષનો થયો હોય તો વીસ વર્ષ નવ મહિના પહેલાં એ ક્યાં હતો તો એ ખબર નથી અહીંયા આવ્યો એટલે આપણો છે તો જે પુત્ર સુખ માટે ઉત્પન્ન કર્યો છે એ જ દુઃખ નું કારણ બને છે કે નહીં બધા સંબંધ સંબંધ જ દુઃખ નું કારણ છે જ્યાં જ્યાં સંબંધ બન્યો છે આવે વિવાહ થાય તો દુઃખી થાય કે નહીં માણ એને એમ લાગે પેલા હારું હતું પેલા હારું નતું પેલા એ દુખી જ હતો હું કેમ પેલા દુઃખી હતું કે આપણા થાહે કે નહીં એટલે હરેક વસ્તુમાં તત્વથી વિચાર કરો તો સમજે છે કે બધાના મૂળમાં દુઃખ છે પણ ઘડીક આપણને ક્યાંક થોડું કામ એમાંથી સાઈડ કરી દે ને દુઃખ ઘડીક બંધ કરી દે એટલે આપણને એમ લાગે સુખ છે અભાવને આપણે સુખ નથી પ્રકાશના અભાવને આ અંધકાર માનીએ છીએ અંધારું સ્વાભાવિક છે તમે જુઓ આ સંસારમાં અંધારું લાવવાની કોઈ વ્યવસ્થા નથી પ્રકાશની વ્યવસ્થા સૂર્યના રૂપમાં છે એમ આ જગતમાં દુઃખ સ્વાભાવિક છે સુખની કોઈ વ્યવસ્થા નથી સુખ લાવવું પડે માનવું આ દુખા દુઃખ છે છે દુઃખને લાવવાની કોઈ વ્યવસ્થા નથી કોઈએ માગ્યું છે દુઃખ આટલા હજારો લાખો મંદિરો છે હજારો લાખો પ્રાર્થનાઓ થાય છે કોઈએ કીધું કુંતી મહારાણીને છોડીના જગતમાં કે પ્રભુ દુઃખ આપો બોલ્યું છે મંદિરમાં જઈને કે પ્રભુ અમારે તો હાથ પેઢીથી હારું છે થોડુંક તો આપો દુઃખ કોઈ નથી ડિમાન્ડ શેની છે સુખની કોઈ નથી તોય આવે અને સુખ બધા માગે જ તોય મળતું નથી તો વિચારવું પડશે જેમ અંધકાર સ્વાભાવિક છે એમ દુઃખ પણ સ્વાભાવિક છે પ્રકાશ જ્યારે ન હોય એટલે અંધકાર સ્વાભાવિક થઈ ગયો એમ દુઃખ જ્યારે ન હોય ત્યારે આપણે સુખ માની લઈએ છીએ ચાલો હમણાં થોડી વાર દુઃખ હટી ગયો હવે સુખી છીએ આપણે પાછું આવશે એટલા માટે આપણે આપણા સ્વરૂપને સમજવું પડશે પહેલા તો પોતાને સમજવા પડશે પછી આ સંસારની અને સંસાર અનુભવનો વિષય છે અહીંયા હરેક વસ્તુમાં અનુભવ છે કે આ દુઃખી કરે છે આપણને દોઢ લાખનો મોબાઈલ લીધો હોય ને એમાં કોઈ છોકરો લીટો પાડી દેવા દેવાય આપણા હૃદય ઉપર લીટો પડે અંદર દુઃખ આવ્યું ને પણ મોબાઈલ જ ન હોય તો લીટો ક્યાં પડે ભાઈ નથી એટલે હરેક વસ્તુના મૂળમાં દુઃખ છે આ વાત ગીતામાં ક્લિયર કૃષ્ણ બોલ્યા છે આપણે આ સમજવું પડશે